ઇટલીની સફળ યાત્રા બાદ સ્વદેશ પરત ફર્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જી સેવન સંમેલનના મંચ પર ભારતનો દ્રષ્ટિકોણ કર્યો શેર. ગ્લોબલ સાઉથ દેશોની પ્રાથમિકતાઓ અને ચિંતાઓને વૈશ્વિક પટલ પર મૂકવાને ગણાવી પોતાની જવાબદારી. ઉત્તરાખંડ બદ્રીનાથ હાઈવે પર મોટી દુર્ઘટના. ટેમ્પો ટ્રાવેલરના ચાલકે કાબુ ગુમાવતા ટેમ્પો ખાબક્યો અલકનંદા નદીમાં. આઠના મોત, આઠ ઘાયલ. રાહત અને બચાવ કાર્ય પૂરજોશમાં. છત્તીસગઢના અબુઝમાડના જંગલોમાં નક્સલી અથડામણમાં નવ નક્સલીઓ ઠાર. ચાર જિલ્લાઓની પોલીસના સંયુક્ત ઓપરેશનમાં મળી સફળતા. એક જવાન શહીદ, બે ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને વારાણસીમાં ખેડૂતો સાથે કરશે સંવાદ. બે કરોડથી વધુ ખેડૂતો જોડાશે અલગ અલગ માધ્યમથી. વીસ હજાર કરોડથી વધુની કિસાન સન્માન નિધિ જાહેર કરશે પ્રધાનમંત્રી. ખેડૂતો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. વીસ જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે થશે ખરીદી. રૂપિયા એકસો આઠ કરોડની કિંમતના બાર હજાર છસો તેત્રીસ મેટ્રિક ટન જથ્થાની કરાશે ખરીદી. દ્વારકામાં એસઓજી અને પોલીસની સંયુક્ત કામગીરી. વાછુ ગોરીજા વિસ્તારના દરિયાકાંઠેથી ઝડપાયા ચાલીસ જેટલા ડ્રગ્સના પેકેટ. પોલીસે શરૂ કરી વધુ તપાસ. આગામી ચાર દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી. તો ઓગણીસ જૂને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી. આજથી મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ શરૂ. મહોત્સવ દરમિયાન ઓગણસાઠ દેશોની ત્રણસો ચૌદ ફિલ્મો કરાશે પ્રદર્શિત. દિલ્હી, પૂના, ચેન્નઈ, કોલકાતામાં થશે ફિલ્મ સ્ક્રીનિંગ. આજે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની છેલ્લી લીગમાં ભારત અને કેનેડા વચ્ચે ફ્લોરિડામાં મુકાબલો. દક્ષિણ આફ્રિકાએ રોમાંચક મુકાબલામાં એક રનથી નેપાળને આપી હાર, તો યુગાન્ડાને નવ વિકેટે હરાવતું ન્યૂઝીલેન્ડ.